પટ્ટા આજે હું ખાઈશ જાહેર અને મેં નક્કી કર્યું છે કે આ દીકરી પટ્ટા મારા છે હાથમાં જાગવો જોઈએ ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ મૂકી આત્મા જાગવો જોઈએ ગુજરાત આખા દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે મૂકી મને અફસોસ થાય છે આત્મા જગાડવા માંગુ છું કોઈ અમને જિંદગી મત ન આપતા અમને હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી બનતો હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈચ્છત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર ચારો તરફ બરાકર થાય છે